નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઈડર તેરસો વીસથી તેરસો ચાલીસ, સાવરકુંડલા અગિયારસો પચાસથી તેરસો બે, કુકરવાડા તેરસોથી તેરસો ચોત્રીસ, સમી તેરસો વીસથી તેરસો ચાલીસ, પાટડી તેરસો દસથી તેરસો પંદર, માણસા તેરસો ચોવીસથી તેરસો તેતાલીસ, માંડલ બારસો ઓગણત્રીસથી તેરસો, બાવળા તેરસો અઠ્યાવીસથી તેરસો છત્રીસ, ખેડબ્રહ્મા તેરસોથી તેરસો અગિયાર, કડી તેરસો દસથી તેરસો ઓગણચાલીસ, જેતપુર અગિયારસો પચાસથી તેરસો પચીસ, રાજકોટ બારસોથી તેરસો છત્રીસ, જામજોધપુર બારસો પચાસથી તેરસો સોળ, ધાનેરા તેરસો એકથી તેરસો પચીસ, કલોલ તેરસો વીસથી તેરસો બત્રીસ, ઢીમા તેરસોથી તેરસો ત્રીસ, મહેસાણા બારસો ચોપનથી તેરસો પચાસ, આંબલીયાસણ તેરસો પાંચથી તેરસો સત્યાવીસ, ચાણસ્મા બારસો ચોરાણુંથી તેરસો અડતાલીસ, બહુચરાજી તેરસો વીસથી તેરસો આડત્રીસ, હારીજ બારસો સિત્તેરથી તેરસો ચાલીસ, ભીલડી તેરસો અગિયારથી તેરસો એકત્રીસ, ભાવનગર બારસો નેવુંથી બારસો નેવું, કોડીનાર અગિયારસો પચાસથી બારસો ચુમ્મોતેર, બોટાદ એક હજાર સિત્તેરથી બારસો એક્યાસી, જસદણ નવસોથી બારસો છપ્પન, દિયોદર તેરસો ચોત્રીસથી તેરસો છત્રીસ, ગોંડલ બારસો એકવીસથી તેરસો એકાવન, ભચાઉ તેરસો પંદરથી તેરસો ઓગણત્રીસ, અંજાર તેરસો ચાલીસથી તેરસો બેતાલીસ, રાપર બારસો એંસીથી તેરસો વીસ, સિદ્ધપુર બારસો છન્નુંથી તેરસો આડત્રીસ, ભુજ બારસો પંચાવનથી તેરસો પચીસ, નેનાવા બારસો નેવુંથી તેરસો આડત્રીસ, વિરમગામ તેરસો ચુમ્માલીસથી તેરસો એકાવન, અમરેલી અગિયારસો સાહીઠથી તેરસો એક, હિંમતનગર તેરસો પાંત્રીસથી તેરસો એકાવન, પાટણ બારસો પંચાણુંથી તેરસો છપ્પન, થરા તેરસો ચારથી તેરસો ચુમ્માલીસ, પાલનપુર તેરસો અઢારથી તેરસો ચાલીસ, જામનગર એક હજાર પચાસથી તેરસો એક, ડીસા તેરસો ત્રીસથી તેરસો એકત્રીસ, તળાજા સાતસો ત્રીસથી બારસો નેવું, જોટાણા તેરસો દસથી તેરસો ત્રેવીસ, મહુવા એક હજાર પાંત્રીસથી બારસો સાઠ, થરાદ તેરસોથી તેરસો ચાલીસ, તલોદ તેરસો તેત્રીસથી તેરસો એકતાલીસ, પિલુડા તેરસો સત્યાવીસથી તેરસો ત્રીસ, ગોઝારિયા તેરસો ત્રીસથી તેરસો પિસ્તાલીસ, વિજાપુર તેરસો વીસથી તેરસો સુડતાલીસ, વિસનગર બારસો સિત્તેરથી તેરસો ચાલીસ, રાધનપુર તેરસો દસથી તેરસો એકાવન.